તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું આધુનિક ખેતી વિશે, એટલે કે મોડર્ન ફાર્મિંગ વિશે. તો તમે તમારા પાકની અંદર અથવા ખેતીની અંદર કઈ રીતે બદલાવ અથવા પરિવર્તન કરીને આધુનિક ખેતી કરી શકો છો અને આધુનિક ખેતીના ફાયદા શું છે? તો આધુનિક ખેતીથી તમારી જે ખેતી ખર્ચ છે એ પણ ઘટશે, તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે, તમને સારો એવો ફાયદો થશે અને સારું એવું ઉત્પાદન મળશે, જેથી કરીને તમને સારો એવો નફો મળશે, એ પણ ઓછા ખર્ચે. તો આપણે એક ઉદાહરણ દ્વારા તમને આધુનિક ખેતી વિશે માહિતી આપીએ. તો ખેડૂત મિત્રો, તમે તમારા પાકની અંદર એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ પાયાની અંદર કરતા હશો અને તમે એના ફાયદા વિશે જાણતા હશો. તો તમે જે ખાતર નાખો છો એમોનિયમ સલ્ફેટ, એ તમે તમારા એક વીઘાની અંદર કેટલું નાખો છો? તો તમે અંદાજિત પચીસથી ત્રીસ કિલો એક વીઘાની અંદર તમે એમોનિયમ સલ્ફેટ વાપરો છો, જેના લીધે તમારી જમીનને ઘણું બધું નુકસાન થાય છે અને તમારા પાકને પણ ઘણું બધું નુકસાન થાય છે. તો ખેડૂત મિત્રો, આધુનિક ખેતી દ્વારા આ જે ખાતરનો ડોઝ છે એને કઈ રીતે ઘટાડીએ અને તમને સેમ રિઝલ્ટ પણ મળે, ખાતર પણ ઘટાડીએ અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળે, તો એના વિશે આપણે વાત કરીએ. તો તમને ખેડૂત મિત્રો જોવા મળશે નાઇટ્રો ટ્વેન્ટી વન. તો આ નાઇટ્રો ટ્વેન્ટી વન છે એની અંદર પણ એમોનિયમ સલ્ફેટ રહેલું છે. હવે આપણે એના ડોઝ વિશે વાત કરીએ તો નાઇટ્રો ટ્વેન્ટી વનનો ડોઝ રહેશે માત્ર અઢી કિલો એક વીઘાની અંદર, જેથી કરીને તમારા જમીનની અંદર ઓછા પ્રમાણમાં ખાતર જશે, તમારે મહેનત પણ ઓછી થશે અને તમારો જે ખેતીનો ખર્ચો છે, એટલે કે ખાતરનો ખર્ચો છે, એ પણ ઘટશે. તો ખેડૂત મિત્રો, આ જે નાઇટ્રો ટ્વેન્ટી વન છે એ તમે જે અન્ય એમોનિયમ સલ્ફેટ વાપરો છો એના જેવું સેમ રિઝલ્ટ આપશે, એ પણ ઓછા ડોઝે, એટલે કે માત્ર અઢી કિલોની અંદર જ તમને સારું એવું રિઝલ્ટ તમારા પાકની અંદર આ જે નાઇટ્રો ટ્વેન્ટી વન છે એ આપશે અને આ આનો ભાવ પણ તમને સારો પડશે, જેથી કરીને તમારો જે ખાતરનો ખર્ચો છે એ પણ ઘટશે, તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે, એ પણ નાઇટ્રો ટ્વેન્ટી વનની અંદર. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારા પાક ખેતીને આધુનિક બનાવવી હોય તો આ રીતે તમે પણ પ્રોડક્ટ વાપરતા શીખો અને તમે પણ બદલાવ કરો, જેથી કરીને તમે તમારો જે ખેતીનો ખર્ચો છે એ પણ ઘટે, તમને આ જેમ આગળ તમે યુઝ કરો છો જે પ્રોડક્ટ એના જેવું જ રિઝલ્ટ મળે, એ પણ ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ એમોનિયમ સલ્ફેટની ખરીદી કરવી હોય, એટલે કે નાઇટ્રો ટ્વેન્ટી વનની, તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરમાં તમને નાઇટ્રો ટ્વેન્ટી વન સારામાં સારા ભાવે મળી રહેશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટશે, તમને સારું એવું રિઝલ્ટ પણ તમારા પાકની અંદર મળી રહેશે, કારણ કે નાઇટ્રો ટ્વેન્ટી વન સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આધુનિક ખેતી કરવી હોય તો આજે જ મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટર માતાની, જ્યાં તમને દરેક પ્રકારની પ્રોડક્ટ સારા ભાવે મળી રહેશે અને ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળી રહેશે. તો ખેડૂત મિત્રો, હવે તમે પણ તમારા ખેતીનો ખર્ચો ઘટાડો અને સારું એવું ઉત્પાદન મેળવો. અને ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત એટલે તમારો ફાયદો. અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.